surendranagar મહાનગરપાલિકા બન્યું પણ પોતાનું જ પરિસર પહેલા સાફ કરવું ભૂલી ગયા. સુરેન્દ્રનગર કોર્પોરેશન બની અને એક મહિનો થયો, કમિશનર પણ આવ્યા, અનેક ઝુંબેશો હાથ ધરી પણ પોતાના જ પરિસર એટલે કે પોતાના આંગણામાં જ સફાઈ કરવાનું ભૂલી ગયા. ત્રણેય જોડિયા શહેરમાં જુદી જુદી ઝુંબેશો હાથ ધરી પણ કલેક્ટર કચેરી, બંગલો પરિસર અને નગરપાલિકા પરિષદને સાફ કોણ રાખશે? સુરેન્દ્રનગરના નવા કમિશનર નવનાથ ગૌહાણ ક્યારે જાગશે? કલેક્ટર પોતાનો જ વિસ્તાર ક્યારે સાફ રાખશે? તેવા અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે નવા બનેલા મહાનગરપાલિકાએ સફાઈ અભિયાનના નામે દંડ, પ્રાથમિક સુવિધાઓ આપીને અને ટેક્સ લેવામાં મહારથીએ ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે નવા આવેલા કમિશનર ઉપર સવાલો ઉઠ્યા છે કે પોતાના આંગણા પહેલા સાફ કરો અને પછી શહેરને શિખામણ આપો.